નમસ્કાર દોસ્તો, ફોકસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી તમે જેની માંગ કરી રહ્યા હતા, ઇવન ઘણા એસ્પાયરન્ટ્સના અમને કોલ અને મેસેજીસ પણ મળેલા હતા કે સાહેબ, રેવન્યુ તલાટી પ્રિલિમ પરીક્ષા બાબતે કંઈક ઠોસ આયોજન લઈને આવો. તો દોસ્તો, ઇંતજારની ઘડી હવે ખતમ થઈ ગઈ છે અને આજે આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ રેવન્યુ તલાટી 2025 માટેની 360 degree topic wise test series. As per તમે બધા જાણો છો કે રેવન્યુ તલાટીના અંદાજે 2389 જેટલી જગ્યાઓ માટે ગુજરાત સરકાર પરીક્ષાનું આયોજન કરવા જઈ રહી છે. આખી પરીક્ષા બે ભાગમાં લેવામાં આવનાર છે. એક તમારું પ્રિલિમ પરીક્ષા એટલે કે એક સ્ક્રીનિંગ ટેસ્ટ રહેશે અને સ્ક્રીનિંગ ટેસ્ટમાં જેટલા એસ્પાયરન્ટ અથવા મિત્રો પાસ થશે એમને માત્ર મેઇન્સ આપવા મળશે. તો મેઇન્સ આપવા માટે અથવા તો સિલેક્શન થવા માટે માત્ર ને માત્ર મેઇન્સના માર્ક્સ કેલ્ક્યુલેટ થવાના છે, પરંતુ એના માટે પ્રિલિમ આપણે પરીક્ષા સૌથી પહેલાં પાસ કરવી પડશે. તો પ્રિલિમ પરીક્ષાના 360 ડિગ્રી ટોપિક વાઇઝ આયોજન બાબતે ફોકસ લાઈવ દ્વારા તારીખ 1 ઓગસ્ટથી લઈ અને 5 સપ્ટેમ્બર એટલે કે આવનારા 35 દિવસમાં એક માઇક્રો પ્લાનિંગ સાથે એક અદ્વિતીય આયોજન કરવામાં આવ્યું છે. આયોજન શું છે, ટેસ્ટ સિરીઝ કેવા પ્રકારની હશે, પ્રશ્નો કેવા પ્રકારના હશે, કેવા સોર્સનો આપણે યુઝ કર્યો છે, તો આ બધી માહિતીની આજે આપણે થોડી ઘણી ચર્ચા કરીએ. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પરીક્ષાનો અભ્યાસક્રમ. વેબસાઇટ ઉપર ઓફિશિયલ જે ગૌણ સેવાની વેબસાઇટ છે, રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ મૂક્યો છે. જો તમે ધ્યાનથી syllabus વાંચ્યો હોય તો સિલેબસમાં આપણને 11 વિષય આપે છે કે જે 11 11 વિષય મેં અહીંયા લખ્યા છે અને દરેક વિષયની નીચે કયો ટોપિક તમારે વાંચવાનો છે એ પણ સિલેબસમાં મૂકવામાં આવ્યું છે. આખું સ્કેડ્યુલ ટેલિગ્રામમાં આપણે અવેલેબલ કરાવ્યું છે કે કયા દિવસે કયો ટેસ્ટ રહે છે, શું છે શું નહીં. એ વાંચતા પહેલાં તમારા વિડીયો સમજવાનો છે, જોવાનો છે, એના પછી તમારા ટાઈમ ટેબલને ફોલો કરવાનું છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો 11 વિષય છે. ઇંગ્લિશના તમને 13 ટોપિક આપે છે, ગુજરાતીમાં 10 ટોપિક છે, રાજ્ય વ્યવસ્થા જાહેર વહીવટમાં 9 ટોપિક છે, અર્થશાસ્ત્રમાં 5 ટોપિક છે, ઇતિહાસમાં 9 ટોપિક છે, ભૂગોળમાં 3 ટોપિક આપે છે, સાંસ્કૃતિક વારસો, પર્યાવરણ અને વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે સાયન્સ એન્ડ ટેક, આ ત્રણેય સબ્જેક્ટમાં 5 5 5 ટોપિક મૂકવામાં આવ્યા છે. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે મેથ્સ અને રિઝનિંગમાં તમને 16 ટોપિક આપે છે અને કરંટ અફેર્સ લખ્યું છે. સામાન્ય રીતે આપણે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રિપેરેશન કરતા હોય તો લગભગ છેલ્લા એક વર્ષનું આપણે કરંટ અફેર્સ વાંચવું પડતું હોય. તો મિત્રો, કરંટ અફેર્સને આપણે અહીંયા સાઈડમાં કરીએ તો પણ ટોટલ આપણા સ્ટેટિક 10 જેટલા વિષય થાય. આવા 10 વિષયના જે મેં અહીંયા વ્હાઇટ અક્ષરથી જે ટોપિક લખે છે એનું તમે કેલ્ક્યુલેશન કરો તો ટોટલ અહીંયા 80 જેટલા ટોપિક થાય. એટલે 80 ટોપિક તમે કરો એટલે તમારા રેવન્યુ તલાટીનો જે પ્રિલિમ પરીક્ષાનો syllabus છે એ લગભગ સમાપ્ત થઈ જાય.
હવે દોસ્તો, કોઈ પણ પરીક્ષા પાસ કરવી હોય તો એનું એકમાત્ર રસ્તો તમને કહું કે જે syllabus આપ્યો છે syllabus નું એક પણ ટોપિક ના છૂટે ને એ રીતે સૌથી પહેલાં તો આપણે આખો આખો syllabus તૈયાર કરેલો હોવો જોઈએ. એકવાર syllabus આપણો તૈયાર થઈ જાય એના પછી મેક્સિમમ જેટલી વધુ વાર બને એટલી વાર આપણે આને રિવાઇઝ કરવાનો હોય. તો આવનારા 35 દિવસનું આપણું આયોજન કેવી રીતે રહેશે? સૌથી પહેલાં તમે એટલી વાત સમજી લો કે 11એ 11 વિષય તમારા અહીંયા આવરી લેવામાં આવે છે ટેસ્ટ સિરીઝમાં. એક પણ વિષય એના ટોપિક ઉપરાંત સબ ટોપિક પણ ના છૂટે એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આખી આખી ટેસ્ટ સિરીઝ કેવી રીતે આગળ વધશે એના વિશે આપણે હવે માહિતી લઈએ. તો 3 ટાયર સક્સેસ ફોર્મ્યુલા મેં તમને વાત કરી એમ કે પરીક્ષા પાસ થવા માટે syllabus પૂર્ણ થયેલો હોવો જોઈએ અને મેક્સિમમ એ syllabus ને આપણે રિવાઇઝ કરેલો હોવો જોઈએ. તો આ મુખ્ય વસ્તુ છે કોઈ પણ પરીક્ષા પાસ કરવાની. તો આને ધ્યાનમાં રાખીને આપણે આખી ટેસ્ટ સિરીઝના ત્રણ વિભાગમાં આપણે વિભાજિત કરી છે. એક સેગમેન્ટ રાખ્યું છે topic wise test series, second રાખ્યું છે આપણે સેક્શનલ ટેસ્ટ અને થર્ડ સેગમેન્ટ રાખ્યું છે આપણે ફૂલ લેન્થ ટેસ્ટ, એટલે કે 200 માર્કનું આખું એક તમને મોડલ પેપર મળશે. હવે સાહેબ એમ થાય ત્રણ સેગમેન્ટ તમે શા માટે રાખ્યા છે? તો એનું પણ એક આપણે સાયન્ટિફિક એપ્રોચ અપનાવ્યો છે. ટોપિક વાઇઝ ટેસ્ટની આપણે સૌથી પહેલાં વાત કરીએ કે તમારા 1 ઓગસ્ટથી તમારા ટોપિક વાઇઝ ટેસ્ટ શરૂ થવાના છે. ટોપિક વાઇઝ ટેસ્ટનું તમને સ્કેડ્યુલ ટેલિગ્રામમાં મળી જશે. ફોકસ લાઈવ યુપીએસસી જીપીએસસી સર્ચ કરવાનું છે અને ફોકસ એનસીઆરટી જીસીઈઆરટી બંને આપણી ફોકસની ટેલિગ્રામ ચેનલ છે. ત્યાં આગળ ડિટેલ આખું જે સ્કેડ્યુલ છે, PDF, કયા દિવસે શું ટેસ્ટ છે, શું વાત છે, એ આખું સ્કેડ્યુલ ત્યાં મૂકવામાં આવ્યું છે. માત્ર આપણે અહીંયા સમજવા માટે મળે છે. 1 ઓગસ્ટે ટેસ્ટ 1 રહેશે. કેટલા માર્ક્સનું? તો 100 માર્ક્સનું રહેશે. વિષય બધા લખ્યા છે, ગુજરાતી, ઇંગ્લિશ, રાજ્ય વ્યવસ્થા, ઇતિહાસ, પર્યાવરણ વગેરે. કયા ટોપિકમાંથી કયો, તમારા કયા સબ્જેક્ટમાંથી કયો ટોપિક વાંચવાનો એ અહીંયા આપણે લખીને આપ્યું છે. આટલું વાંચી લીધું. 1 તારીખ એટલે કે 1 ઓગસ્ટે ફોકસ લાઈવની એપ્લિકેશનમાં તમે આ કોર્સ પરચેસ કરેલો છે, ત્યાં આગળ તમને ટેસ્ટ 1ની PDF જોવા મળશે. 1 ઓગસ્ટે ટેસ્ટ 1ની તમને PDF જોવા મળશે. સૌથી પહેલી વાત તમે અહીંયા સમજો, આ પીડીએફની નીચે એટેચ કરેલી હશે 100 માર્ક્સની OMR. પીડીએફની નીચે 100 માર્ક્સની OMR attach કરેલી હશે. હવે આ તમારે પ્રિન્ટ નીકાળવાની છે. પ્રિન્ટ નીકાળી ઘરે બેસો, લાઇબ્રેરીમાં બેસો, કોઈ જગ્યાએ બેસીને તમારે ટેસ્ટ આપવાની છે. હવે 100 માર્ક્સની ટેસ્ટ હોય તો લગભગ 1 કલાકનું પેપર આપણે ટાઈમ મેનેજમેન્ટ માટે મળતું હોય છે. એમ છતાં આજે ટોપિક વાઇઝ, સેક્શનલ અને મોક ટેસ્ટ આનું જે રીતે આપણે આયોજન કર્યું છે, તો ખાસ કરીને ટોપિક વાઇઝ ટેસ્ટ 100 માર્ક્સના રહેશે, સેક્શનલ ટેસ્ટ પણ 100 માર્ક્સના રહેશે. તો આમાં તમારે 1 કલાક 60 મિનિટનો સમયગાળો નક્કી કરી OMR પણ આપણી આપેલી છે, તો એની પ્રિન્ટ નીકાળી તમને દરેક પેપરની પ્રિન્ટ નીકાળવા મળશે. પ્રિન્ટ નીકાળીને પ્રોપર એક ટાઈમ મેનેજમેન્ટ સાથે 1 કલાક તમારા પેપર આપવાનું.
પેપર આપ્યા પછી કયો સવાલ તમારે ખોટો પડ્યો, કારણ કે પેપરમાં તમને 6થી 7 ટાઈપના અલગ અલગ સવાલ જોવા મળશે. તમને સાલવાળી જોવા મળશે, જોડકા જોવા મળશે, વિધાન સ્વરૂપના સવાલો જોવા મળશે, કન્સેપ્ચ્યુઅલ સવાલો પણ લીધા છે. ભલે અત્યાર સુધી ક્લાસ 3ની પરીક્ષામાં નથી પૂછાયા, પરંતુ રેવન્યુ તલાટીની 2016ની ભરતીની મિત્રો વાત કરીએ તો ત્યાં આગળ મેરિટ ખૂબ જ નીચું અટક્યું હતું. એ પેપર તમે આજે જુઓ તો આજે પણ એ પેપર આપણને એટલું જ હાર્ડ લાગે છે. તો બની શકે કે આ પરીક્ષાનું સ્તર પણ વધતા સમયની જરૂરિયાત સાથે પરીક્ષાનું સ્તર પણ વધી શકે. તો આપણે દરેક પેપરનું જે લેવલ છે મોડરેટ ટુ હાર્ડ રાખ્યું છે. તો તમને દરેક બીજો ત્રીજો સવાલે કંઈક તમને ટ્વિસ્ટ જોવા મળશે. તો તમે ટેસ્ટ આપો, એના પછી એપ્લિકેશનમાં ડિટેલ સોલ્યુશન આપવામાં આવ્યું છે. Detail solution in the sense of, માનો કે ચક્રવાત સંબંધિત મેં કોઈ તમને સવાલ પૂછ્યો છે, તો ચક્રવાત સંબંધિત મેં કોઈ તમને 3 કે 4 સ્ટેટમેન્ટવાળો કોઈ સવાલ પૂછ્યો છે, એના 2 સ્ટેટમેન્ટ ખોટા છે, તો સમજૂતીમાં એ 2 સ્ટેટમેન્ટ ખોટા શા માટે છે એની તો સમજૂતી આપી છે, પરંતુ ચક્રવાત સંબંધિત બીજી તમામ માહિતી, જેમ કે ચક્રવાતના પ્રકાર કેટલા હોય, ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે, સમશીતોષ્ણીય કટિબંધીય ચક્રવાત છે, કયા ચક્રવાતમાં કેવા પ્રકારના ભૌગોલિક કારણો અથવા તો પરિસ્થિતિઓનું નિર્માણ થાય, બધી જ વસ્તુ જે તે સવાલ પૂછ્યો હોય એની નીચે 2, 3 અથવા તો 4 પેજમાં જેટલા ઓથેન્ટિક સોર્સ છે અથવા તો જે પણ મેં તમને વાત કરી કે આપણે જીપીએસસી, એનસીઆરટી, જીસીઈઆરટી ક્લાસ 3ની ખાસ કરીને જે જીપીએસસી અને ક્લાસ 3ની પરીક્ષાઓ પૂછાઈ છે છેલ્લા 10 વર્ષમાં, એના પેપરોનું પણ આપણે એનાલિસિસ કર્યું છે કે ત્યાંથી આપણે આ સબ્જેક્ટ રિલેટેડ કોઈ આપણને એવો કોઈ યુનિક સવાલ મળી આવ્યો છે. જેમ કે તમને વાત કરું કે 1857નો જે વિપ્લવ થયો એમાં સૌથી વધારે સૈનિકો ક્યાંના હતા અથવા તો ક્યાંના સૌથી વધુ સૈનિકોએ ભાગ લીધો હતો. તમે ઘણું બધું વાંચ્યું હોય પણ તમને આ વાંચ્યું ના હોય તો ત્યાં વન લાઇનર સ્વરૂપનો સવાલ પણ ખોટો થાય. તો આ બધી માહિતી ભેગી કરી કરી અને ડિટેલ સમજૂતીમાં આ રીતના બધી જ માહિતી આપવામાં આવી છે કે જેથી કરી એ ટોપિક સંબંધિત બધી જ માહિતી તમને એક જગ્યાએથી મળી રહે, તમારે અલગ અલગ પુસ્તકો વાંચવા ના પડે. તો જે રીતે ટેસ્ટ બનાવવામાં આવ્યો છે, જે રીતે ક્વેશ્ચનનું લેવલ છે, એનાથી પણ હટકે આપણે એની ડિટેલ સમજૂતી આપવાનો વ્યવસ્થિત રીતે પ્રયાસ કર્યો છે. તો આ રીતે તમારી આખી આખી ટેસ્ટ સિરીઝ આગળ વધશે કે ભાઈ 1 તારીખે મારે આટલા સબ્જેક્ટ ટોટલ છે તો સબ્જેક્ટમાં કયા કયા ટોપિક છે એ વાંચવાના છે. તમે જીસીઆરટીએમથી વાંચો, એનસીઆરટીએમથી વાંચો, તમે કોઈ પ્રાઇવેટ પબ્લિકેશન સોર્સ યુઝ કરો છો તો એમાંથી પણ તમે વાંચી શકો છો. ટેસ્ટ આપવાનો રહેશે. સવારે 7 વાગે એપ્લિકેશનમાં PDF upload થઈ જશે, તમારે એની પ્રિન્ટ નીકાળીને ટેસ્ટ આપવાનો રહેશે. એના બાદ તમે એપ્લિકેશનમાં જઈને એનું ડિટેલ સોલ્યુશન જોઈ શકશો. તો દોસ્તો આગળ વાત કરીએ, 1 તારીખે તમારો સૌથી પહેલો ટેસ્ટ છે. વચ્ચે તમારે 2 દિવસ રજા આવશે અને પછી સેકન્ડ ટેસ્ટ આવશે 4 તારીખ. હવે મિત્રો એમ થાય કે સાહેબ 2 દિવસ શા માટે રજા રાખી? મિત્રો અહીંયા જેટલા પણ મેં અહીંયા ટોપિક મૂક્યા છે, આ ટોપિક વાંચતા તમે અગાઉ વાંચેલા હોય વ્યવસ્થિત રીતે તો લગભગ લગભગ 2-1 દિવસ જેવું થાય આટલા ટોપિક આપણે ફરીથી વાંચતા, રિપીટેશનમાં આપણે લાવતા અથવા એને કવર કરતા. તો એ રીતે આખો એક સાયન્ટિફિક આપણે એક એપ્રોચ અપનાવ્યો છે કે ભાઈ આટલા ટોપિક કરતાં એક સ્ટુડન્ટને કેટલો સમય લાગે. તો એ રીતે આખે આખું સાયન્ટિફિક એપ્રોચથી આખું એક ટાઈમ ટેબલ બનાવવામાં આવ્યું છે કે જે પણ એસ્પાયરન્ટ્સ પહેલા દિવસથી લઈ અને 5 સપ્ટેમ્બર સુધી જો આપણી સાથે જોડાય છે અને બાય હાર્ટ આપણા આજે તલાટીના સ્કેડ્યુલને ફોલો કરે છે, તો ચોક્કસથી એમને 100% એમનો ફાયદો થશે. તો આ રીતે ટેસ્ટ 1, ટેસ્ટ 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, આ રીતે 10મો ટેસ્ટ તમારો પૂરો થશે 25 ઓગસ્ટે. મિત્રો, ખાસ સમજજો, 25 ઓગસ્ટે તમારા 10મો ટેસ્ટ પૂરો થાય. એક વખત આખો સિલેબસ કવર થઈ જાય. 10મો ટેસ્ટ તમે આપશો, વ્યવસ્થિત આને બાય હાર્ટ ફોલો કરશો, તો 25 ઓગસ્ટે આ સિલેબસ પ્રમાણે દરેક ટોપિકને આપણે કવર કરીને, જે તમને મેં આગળ 80 ટોપિક લખાયા દરેક વિષયના, એમાં કરંટ અફેર્સના બાદ કરીએ તો કરંટ અફેર્સ પણ આપણે જાન્યુઆરી મહિનાથી લીધું છે, બરાબર? જેથી કરીને કોઈ સવાલ વન લાઇનર હોય, કોઈ સવાલ સ્ટેટમેન્ટવાળો હોય, તો એ દરેક પ્રકારના સવાલ કરંટ અફેર્સમાં પણ આપણે અહીંયા ઇન્ક્લુડ કરેલા છે. એ રીતે ધીમે ધીમે આગળ વધીશું. 25 ઓગસ્ટે તમારા ટોપિક વાઇઝ ટેસ્ટ પૂરા થશે. એક દિવસ રજા રાખી અને 27 ઓગસ્ટથી લઈ અને 2 સપ્ટેમ્બર તમારા સેક્શનલ ટેસ્ટ ચાલુ થશે. યસ, શું ચાલુ થશે? Sectional test. તો ટોપિક વાઇઝ ટેસ્ટમાં કેટલા ટેસ્ટ આવશે? 10 ટેસ્ટ. એક ટેસ્ટમાં કેટલા સવાલ હશે? 100. તો માનો કે તમે આ 10 ટેસ્ટ આપો છો એટલે 1000 સવાલ તમે તૈયાર કરે, 1000 સવાલ તમારા અહીંયા તૈયાર થયેલા હશે. સેમ એ રીતે સેક્શનલ ટેસ્ટની વાત કરીએ તો દોસ્તો, સેક્શનલ ટેસ્ટ એ શું છે? તો સેક્શનલ ટેસ્ટમાં તમે જો સિલેબસ વ્યવસ્થિત રીતે વાંચ્યો હોય તો સિલેબસમાં તમને આપ્યું છે કે ગુજરાતી 20 માર્કનું છે, ઇંગ્લિશ 20 માર્ક્સનું છે, કરંટ અફેર્સ 30 માર્ક્સનું છે, મેથ્સ રિઝનિંગ 40 માર્ક્સનું છે, ઇતિહાસ ભૂગોળ સાંસ્કૃતિક વારસો 30 માર્ક્સનું છે, પર્યાવરણ અને સાયન્સ ટેક 30 માર્ક્સનું છે, બરાબર? તો સેક્શનલ ટેસ્ટમાં આપણે કેવી રીતનું આયોજન કર્યું છે? એકવાર ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝમાં એક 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 ટોપિક તોડતા જઈને આપણે 25 દિવસમાં સૌથી પહેલાં તો એક વખત આખો સિલેબસ વાંચ્યો અને પૂરો કર્યો. એટલે માનો કે એક વખત તો તમે આખો સિલેબસ તૈયાર કરી લીધો. હવે એક દિવસની આપણે રજા લઈ બેક ટુ બેક આપણે આવી જઈશું સેક્શનલ ટેસ્ટ પર. તો 27 તારીખે તમને 100 માર્ક્સની ટેસ્ટ જોવા મળશે બે વિષયની, કઈ? રાજ્ય વ્યવસ્થા અને અર્થશાસ્ત્ર. એક દિવસ આગળ જાઓ એટલે ઇતિહાસ ભૂગોળ સાંસ્કૃતિક વારસાની 100 માર્ક્સની ટેસ્ટ, સેક્શનલ ટેસ્ટ. સેમ એ રીતે 29 તારીખે પર્યાવરણ અને સાયન્સ ટેકની સેક્શનલ ટેસ્ટ. આ રીતે અલગ અલગ જે સિલેબસમાં સેક્શન આપે છે કે કયા વિષયોમાંથી કેટલું પૂછવાનું, એની અલગથી 100 100 માર્ક્સની ટેસ્ટ આપણે મૂકીશું. એનો મતલબ સીધો એ થયો મિત્રો કે જ્યારે તમારી સેક્શનલ ટેસ્ટ પૂરી થાય છે, એટલે કે તમારી 27 ઓગસ્ટથી લઈ અને 2 સપ્ટેમ્બર ત્યાં સુધી તમે 7 સેક્શનલ ટેસ્ટ આપો છો. આ પણ ટોટલ 100 માર્ક્સની છે, એટલે કેટલા થયા? તો કે ભાઈ 700. તો 1000 અને 700. બીજી વાર આખો સિલેબસ તમારો અહીંયા કમ્પ્લીટ થાય. અહીંયા આપણે સેક્શનલ ટેસ્ટમાં જે વિષય લખ્યા છે, માનો કે અહીંયા સેક્શનલ ટેસ્ટમાં લખ્યું છે રાજ્ય વ્યવસ્થા અર્થશાસ્ત્ર, તો અહીંયા નીચે ઉલ્લેખ કર્યો છે કે સંપૂર્ણ અભ્યાસક્રમ. ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝમાં એક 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 ટોપિક આપણે તોડતા જતા હતા. અહીંયા સંપૂર્ણ અભ્યાસક્રમ એટલે કંઈ પણ આપણે અહીંયા આખા સિલેબસના લગતા જ તમને સવાલો જોવા મળશે. એટલે આ સેગમેન્ટ આપણો આખો જે સેક્શનલ ટેસ્ટનો પૂરો થાય. જો તમે આને વ્યવસ્થિત રીતે વાંચી ફોલો કરી હોય તો અહીંયા તમે બીજી વખત આખા સિલેબસના રિવિઝન કરશો. હજુ આપણું ત્રીજું સ્ટેપ અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ એટલે આપણું આવે છે ફૂલ લેન્થ ટેસ્ટ, એટલે કે 200 માર્ક્સ.
જે ખરેખર પરીક્ષામાં આપણું પેપર કેટલા માર્ક્સનું આવશે સાહેબ? તો કે 200 માર્ક્સનું. અહીં સુધી પહોંચતા પહેલાં આપણે નેટ પ્રેક્ટિસ કરી લીધી, જેમ કે ટોપિક વાઇઝ ટેસ્ટ તમે 1000 ક્વેશ્ચન સોલ્વ કર્યા, અહીંયા તમે 700 ક્વેશ્ચન સેક્શનલ ટેસ્ટમાં સોલ્વ કર્યા, એટલે 1700. અને આટલું તમને ઘણો એવો સારો એવો કોન્ફિડન્સ તમે અહીંયા અચીવ કરી લીધું હશે, ઘણું બધું વાંચ્યું હશે, ઘણી બધી ડિટેલ સમજૂતી આપણી એપ્લિકેશનમાં જઈને વાંચી હશે. એના પછી તમારે આવવાનું છે અહીંયા ફૂલ લેન્થ ટેસ્ટ પર. તો એક્ઝેક્ટલી જે રીતે સિલેબસમાં જે તે વિષયનું વેઇટેજ છે, જેમ કે કરંટ અફેર્સ 30 માર્કનું, તો 30 માર્કના તમને અહીંયા ફૂલ લેન્થ ટેસ્ટમાં સવાલ જોવા મળશે. હિસ્ટ્રી છે, કલ્ચર છે, જીઓગ્રાફી 30 માર્કનું પૂછવાનું છે, તો એ રીતે તમને 30 માર્કના સવાલ જોવા મળશે. એ રીતે આખું બ્લુ પ્રિન્ટ પ્રમાણેના બે ફૂલ મોક ટેસ્ટ તમને અહીંયા આપવામાં આવશે. એટલે અહીંયા માનો કે બીજા 400 સવાલ, એટલે અહીંયા 400 સવાલ, અહીંયા 700 સવાલ અને અહીંયા 1000 સવાલ, એટલે લગભગ લગભગ 2100 જેટલા સવાલો વિથ ડિટેલ એક્સપ્લેનેશન સાથે આ 360 degree topic wise test સિરીઝમાં તમને આપવામાં આવશે. તો મિત્રો, આ તો આખી વાત થઈ ગઈ આપણી કે ટેસ્ટ સિરીઝ કેવી રીતે આગળ વધશે અને આ ટેસ્ટ સિરીઝમાં એકચ્યુઅલીમાં કેવી રીતનું આયોજન કરવામાં આવેલું છે. હવે દોસ્તો, જોવાનું છે કે સાહેબ, આ ટેસ્ટ સિરીઝ છે ક્યાં આગળ આપવી અને કેવી રીતે આપવી. પ્રાઇઝની વાત કરીએ એના પહેલાં ટેસ્ટ સિરીઝ તમારા ફોકસ લાઈવ એપ્લિકેશનમાંથી આપણો કોર્સ લેવાનો રહેશે. આ કોર્સ તમે પરચેસ કરો છો એટલે જે ટેલિગ્રામમાં ઓલરેડી આપણે સ્કેડ્યુલ મૂક્યું છે એ પ્રમાણે રોજ સવારે 7 વાગે જે તે દિવસે એની ટેસ્ટ આવી જશે ને એનું સોલ્યુશન આવી જશે. ટેસ્ટની તમે પીડીએફની પાછળ OMR conclude કરેલી છે કે જે તમે પ્રિન્ટ નીકાળીને એને વ્યવસ્થિત ઘરે બેસી એક ટાઈમ મેનેજમેન્ટ અનુસાર એને વ્યવસ્થિત રીતે ટેસ્ટ આપી શકો છો. તો ટેસ્ટ એપ્લિકેશનમાંથી આપવાની રહેશે, કેવી રીતે આપવાની રહેશે એની પણ મેં તમને સમજણ આપી છે. હવે પ્રશ્નોનું લેવલ વાત કરીએ એમ કે ઇઝી તો નહીં હોય, મોડરેટ ટુ હાર્ડ લેવલ આપણે રાખવી છે. ક્યાંક ક્યાંક બની શકશે કે તમને એવું થશે કે સાહેબ, આમાં બી આન્સર આવે, તમે સી આપ્યો છે, તો એવા ઘણા સવાલો આપણે મૂક્યા છે કે જ્યાં તમને થોડું ઘણું કન્ફ્યુઝન રહેતું હશે. તો આના માટે આપણે ડાઉટ સોલ્વિંગ સેશન પણ રાખવાના છે. તો ડાઉટ સોલ્વિંગ સેશનમાં આપણે પ્રત્યક્ષ વાતચીત કરી શકીએ કે સાહેબ, આ રીતના સવાલ આવે તો શું કરવું, આ રીતના સવાલ આવે તો કઈ જગ્યાએ આપણી એલિમિનેશન ટ્રીક કામ લાગે, વગેરે વગેરે બાબતોની ચર્ચા આપણે આપણા લાઈવ સેશનમાં જે સ્ટુડન્ટ જોઈન થાય છે એમના આગળ આપણે કરીશું. પણ આ આપણું ટેસ્ટ કઈ રીતે આપી, ક્યાંથી આપી, પ્રશ્નોનું લેવલ કેવી રીતનું રહેશે એ વાત કરીએ. હવે સોર્સની વાત કરીએ તો વાત કરીએ કે જીસીઈઆરટી છે, એનસીઆરટી છે, એનઆઈઓએસ છે, બીબીઓયુ છે, ઇવન ગુજરાત સરકારની પાક્ષિક છે, ગુજરાત ઇન્ફોર્મેશન છે, યોજના મેગેઝિન છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જીપીએસસી અને ક્લાસ 3ના 10 વર્ષના સવાલો. તો આ સવાલોમાં પણ એવા આપણા સબ્જેક્ટ રિલેટેડ કેટલાક યુનિક સવાલો મળી રહ્યા છે, તો એને પણ આપણે સમાવવાનો, વળી ઘણા સવાલોને આપણે સમજૂતીમાં સમાવવાનો પ્રયાસ કર્યો છે કે જે તમને સામાન્ય પુસ્તકોમાં એના વિશેની માહિતી નહીં મળે. તો અલ્ટિમેટલી એટલું કહી શકાય કે આ ટેસ્ટ સિરીઝ છે એ 360 ડિગ્રી એપ્રોચ સાથે બનાવવામાં આવી છે. એક સાયન્ટિફિક એનું જે વલણ છે કે સ્ટુડન્ટને આટલું વાંચવા માટે કેટલા દિવસ લાગશે, તો ખાસ કરીને ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝમાં એનું પણ આપણે વ્યવસ્થિત રીતે ધ્યાન રાખ્યું છે. અને આવનારા 35 દિવસમાં આ એક માઇક્રો પ્લાનિંગ સાથે એક સુંદર મજાની ટેસ્ટ સિરીઝનું આયોજન કર્યું છે કે જે રેવન્યુ તલાટીની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ લાભદાયી નીવડશે એવી અમે આશા રાખીએ છીએ. હવે દોસ્તો, લાસ્ટ આપણે વાત કરીએ કે આ સાહેબ ટેસ્ટ સિરીઝની પ્રાઇસ શું હશે, તો એકદમ high quality test with detail solution, લગભગ 100 પ્લસ પેજીસ ઉપરનું આનું ડિટેલ સોલ્યુશન તમને મળશે. તો આખે આખા તમને વાત કરીએ રીતે 2000 પ્લસ પ્રશ્નો છે, 100 100 માર્ક્સના સેક્શનલ ટેસ્ટ હશે, 100 100 માર્ક્સના ટોપિક વાઇઝ ટેસ્ટ હશે અને ફૂલ લેન્થ ટેસ્ટ, તમને બે મોક ટેસ્ટ મળશે. આ ઉપરાંત જીસીઈઆરટી 6થી 12નું એક અલગ કમ્પાઇલેશન ફોકસ લાઈવ દ્વારા બનાવવામાં આવ્યું છે કે જેથી એસ્પાયરન્સ વિદ્યાર્થી મિત્રોની તૈયારીમાં સરળતા રહે, તો એ પણ એપ્લિકેશનમાં આપવામાં આવશે. ઉપરાંત એવા ઘણા સબ ટોપિક મળ્યા છે, જેમ કે પર્યાવરણ છે, સાયન્સ ટેક છે, અર્થતંત્ર છે. તો આમાં અમુક એવા પરીક્ષાઓમાં આપણને સવાલ જોવા મળ્યા છે, ખાસ કરીને ક્લાસ 3માં, કે જે 11 12ની એનસીઈઆરટી અથવા તો જીસીઆરટીમાં એ વસ્તુ આપણી ત્યાં આગળ માહિતી ઉપલબ્ધ નથી, તો એનું અલગથી એક વેલ્યુ એડેડ કન્ટેન્ટ જે અમને લાગે છે કે આ તમને આપવા જેવું છે, તો એ વેલ્યુ એડેડ કન્ટેન્ટ પણ આ જ કોર્સમાં એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરવામાં આવશે. અને વધુમાં સમયાંતરે ડાઉટ સોલ્વિંગ સેશન તો છે જ. તો મિત્રો, પ્રાઇસ પર આગળ વાત કરીએ તો આખી આખી ટેસ્ટ સિરીઝની આપણે જે વાત કરી, ટેસ્ટ સિરીઝની પ્રાઇસ છે ₹1499. પરંતુ આજે આની લોન્ચિંગ ઓફર છે, એટલે આપણે રેવન્યુ તલાટી 360° ટેસ્ટ સિરીઝને આજે આપણે લોન્ચ કરવા મળી રહ્યા છે. તો આજે લોન્ચિંગ ઓફર માટે આની માત્ર ને માત્ર પ્રાઇસ રાખવામાં આવી છે 999 રૂપિયા. કેટલા? માત્ર 999 રૂપિયા. તો સૌથી પહેલાં 100 સ્ટુડન્ટ, સૌથી પહેલાં 100 વિદ્યાર્થી માટે આ ઓફર લાગુ રહેશે. સૌથી પહેલાં 100 વિદ્યાર્થી માટે આ ઓફર લાગુ રહેશે. ત્યારબાદ કોર્સની ઓરિજિનલ પ્રાઇસ એટલે કે મૂળ પ્રાઇસ જે છે ₹1499 એ જશે તે થઈ જશે. તો દોસ્તો, આશા રાખું છું કે જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરો છો, ઇવન જીપીએસસી, એસટીઆઈ અને ડીવાયએસઓની પણ પ્રિપેરેશન કરી રહ્યા હોય તો પણ તમે આ ટેસ્ટ સિરીઝ લઈ શકો છો, કારણ કે એમાં જે પ્રશ્નોનું લેવલ છે, ખાસ કરીને જીએસના પ્રશ્નોનું, તો આ લેવલ છે એ તમને જીપીએસસી, એસટીઆઈ કે ડીવાયએસઓ સ્તરની તમે પરીક્ષા આપશો ત્યાં આગળ પણ 100% તમને કામ લાગશે. એ રીતે ફોકસ લાઈવની ટીમ દ્વારા એની ખાસ તકેદારી રાખવામાં આવેલી છે. તો દોસ્તો, આ રેવન્યુ તલાટીની જે topic wise 360° test series છે એનો મેક્સિમમ પ્રમાણમાં તમે દોસ્તો લાભ ઉઠાવો અને બની શકે તો આના પહેલા દિવસથી જ, આ પ્રોગ્રામના પહેલા દિવસથી જ તમે આ પ્રોગ્રામમાં જોડાઓ અને આવનારા 35 દિવસ માટે બીજું કંઈ પણ ના વિચારી અને આજે સ્કેડ્યુલ પ્રમાણે જે રીતે આપણે આખો એક એપ્રોચ તમને આપ્યો છે એ રીતે જો તમે તૈયારી કરો છો તો આશા રાખ્યો કે 5 તારીખ આવતા આવતા આખું સિલેબસ 3 વાઇઝ તમારે રિવાઇઝ તો થશે. આ ઉપરાંત તમારો જે કોન્ફિડન્સ છે, આ જે કોન્ફિડન્સમાં પણ સારા એવા પ્રમાણમાં વધારો થશે અને પરીક્ષામાં જે નાની મોટી તમે જે ભૂલો કરો છો OMR ભરવામાં, ઇવન ત્યાં આગળ ટાઈમ મેનેજમેન્ટમાં ઘણા ટાઈમ ખૂટતો હોય છે, તો એ દરેક વસ્તુ અહીંયા જે 19 તમને હાઈ ક્વોલિટી જે ટેસ્ટ મળવાના છે, આ ટેસ્ટ આપીમાં તમારો ઘણો બધો વ્યક્તિગત સુધાર પણ તમે આમાં કરી શકો છો. તો આશા રાખીએ દોસ્તો કે રેવન્યુ તલાટીની આ 360 degree topic wise test series તમને ખૂબ જ લાભદાયી નીવડે. તો તૈયારી કરતા રહો, મળીએ ત્યાં સુધી, ધન્યવાદ.